સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland 3230 NX plus tractor વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા કેમ મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વીડિયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ New Holland 3230 NX plus ટ્રેક્ટરની, તો મોડલ છે 2014-15નું. જે તમે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો 3230, તે 2014-15નું મોડલ તમને જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે New Holland ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે વન ઓનરમાં તમને જોવા મળી જશે. બાકી ટાયરની કન્ડિશનની વાત કરું તો ટાયર મોટા નવા તમે જોઈ શકો છો, આખા ટાયર 100% જેવા, 95-100% જેવા મોટા ટાયર તમને જોવા મળી જશે. બાકી ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ નવા ટાયર છે. આગળના ટાયર, નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં તમને ટ્રેક્ટર જોવા મળી છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. બાકી એ ટ્રેક્ટર તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી સીટ, છત્રી, પંખા વિડીયોમાં તમે જોઈ શકો છો. પાવરફુલ ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે, સાચવેલું ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3 લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ આમળા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, જગદીશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જગદીશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. નવી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે, પાવરફુલ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.